જો હરણ, હરણ દેખાડો ન કરતા. જો મિત્રો હરણ, આપણે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ. જો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું રાજુભાઈ, મારી યુટ્યુબ ચેનલ Kavish Hirva Vlogsમાં આપનું સ્વાગત છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ તુલસીશ્યામ. તુલસીશ્યામમાં આપણે પ્રવેશ કરી લીધો છે. આપણે ફોરેસ્ટ વિસ્તાર જે આવે છે, ગેટમાં જે આપણે પોઈન્ટ પડાવવાની હોય છે એ પડાવી લીધી છે. અને અત્યારે આપણે તુલસીશ્યામ તરફ પ્રયાણ કર્યું છે અને અત્યારે આવી ગયો છે જંગલ વિસ્તાર. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે જવાના છીએ જંગલમાં તુલસીશ્યામ. તો હું તમને તુલસીશ્યામ જાવી છીએ તો જે વચ્ચેનો નજારો આવે છે તમને હું બતાવીશ. તો હરણ છે, વાંદરા છે, એવું બધું આવશે તો આપણે જોશું. કદાચ ભાગમાં હોય તો આપણને સિંહ પણ જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ તુલસીશ્યામ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા. જો મિત્રો, આપણે અત્યારે જંગલમાં પ્રવેશ કરી લીધો છે. જો આ જાડી ઝાખરા છે, જંગલ વિસ્તાર છે. આમાં હરણ હોઈ શકે છે, વાંદરા હોઈ શકે છે અને સિંહ પણ હોઈ શકે છે. દીપડા બધું હોય છે આમાં. જો ખૂબ જ ગીચ જંગલ છે અને આમાં જંગલી પ્રાણીઓ રહેતા હોય છે. જો અત્યાર દિવસના તમરા બોલવા મળ્યા છે. ખૂબ જ ઘનઘોર જંગલ આવી ગયું છે અત્યારે. જો મિત્રો, અને સુમસાન રસ્તો છે. તો મિત્રો ખૂબ જ ગીચ જંગલ છે અને અત્યારે આપણે જંગલમાં જઈએ છીએ અને આપણે તુલસીશ્યામ પગવામાં થોડીક એટલે એ બહુ રોદ આવે છે. આપણે તુલસીશ્યામ પગવામાં થોડીક વાર છે હવે, પછી આપણે ત્યાં જઈને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવાના છે. અને જ્યાં રૂકમિણીજી છે તે હાથમાં લોટનો પીંડો લઈને જે ડુંગરા માથે ચડી ગયા હતા ત્યાં પણ આપણે જવાનું છે અને દર્શન કરવાના છે. જંગલ છે ને હાવ સુકાઈ ગયું હોય ને એવું લાગે છે.
આમાં ક્યારે આવે નક્કી નું સુનસાન હોય.
જો મિત્રો, રોડની વચ્ચો વચ્ચ તમને મોર જોવા મળશે.
દેકારો ન કરતા, દેકારો ન કરતા,
જો મિત્રો હરણ, જો હરણ આવ્યું. જો
દેકારો નહીં કાંઈ નહીં.
જો મિત્રો મોર જો, તમે મોર જોઈ શકશો. રોડની વચ્ચો વચ્ચ મોર તમને જોવા મળે છે. જો રોડ ઉપર ગાંઠિયા ને એવું નાખતા હોય તો તે ચણવા માટે આવતા હોય છે. તો મિત્રો આપણે અત્યારે હમણાં તમે જોયું હશે, આપણને હરણ દેખાણા, મોર પણ જોયા. જે રસ્તામાં લોકોએ ગાંઠિયા એવું નાખ્યું હોય તો ચણવા આવેલા હતા, તો જોઈને ખૂબ જ આનંદ થયો. અને આગળ હજી પણ આપણને કાંઈક જોવા મળશે, તો ચાલો હું તમને બતાવીશ.
આ ડુંગરા પાછળ બધા સિંહ જ રહે. આને વાહે.
ખૂબ જ જાડી ઝાખરા છે અને ઘણા બધા વૃક્ષો છે ને ભાંગી ગયા, તૂટી ગયા હોય ને એવું લાગે છે.
ચાલો તમને હરણ છે કે ગમે પશુ પક્ષી હોય તો તમને બતાવીશ. ચાલો મિત્રો,
લે મોરભાઈ બહાર આવ્યા છે.
જો મોર મોર રસ્તામાં આવ્યો છે. જો મિત્રો, જો અહીંયા છે એક.
દો એક હાડકો.
મિત્રો તમે જોઈ શકો છો એટલા ગીચ જંગલમાં પણ ખેતીવાડી છે. તમે જો
પાણી પરબ આવે છે.
ના ના હો.
ભરો ને, હું ભરી આવું.
જો મસ્ત અવાડો છે, પણ પાણી પાણી છે ને અંદર.
એની ગાયને કેમ ધ્યાન રાખે? પણ આ પાણી પાવાની લાવે તારે.
ચાલો મિત્રો, આપણે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ. અહીંથી તમને રૂકમણી માતાજીનું મંદિર દેખાય છે. જો હરણ, હરણ દેખાડો ન કરતા. જો મિત્રો હરણ, જય ઉભા તો જય. જો મિત્રો હરણ તમે જોઈ શકો છો. જો કેટલા બધા હરણ છે. જય ઉભી રાખો.
વાંદરો છે ને બેઠો.
જો જો અહીંયા અહીંયા જો વાંદર છે, જો વાંદરો છે.
એ ઢેલ છે જોઈ.
જો મિત્રો અહીંયા વાંદરો છે અને આપણે કેટલા બધા હરણ જોયા.
ઢેલ જોરે
જો મિત્રો,
આમ
જો અહીંયા મોર છે.
ધીમ વાહન ધીમે હાંકવું નહીં એમ.
ખૂબ જ સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો. જો મિત્રો,
વાહન ધીમે વાંકવું નહીં.
એકદમ સુંદર રમણીય વાતાવરણ છે. આપણે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ. જો ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર દેખાય છે અહીંયાથી. જે ઘડીને તમે રાહ જોઈ રહ્યા હતા ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
ક્યાં ગાડી મેકવો હવે?
હા, સામે પાર્કિંગ કર્યું છે સામે.
આ મેક દઉં.
હા મિત્રો, અત્યારે આપણે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ અને તુલસીશ્યામ પહોંચતા ભગવાનના મંદિર પહેલાં તત્પોદક કુંડ આવે છે, જે ગરમ પાણીના કુંડ છે. તો આપણે તેના દર્શન કરવાના છે. અત્યારે કુંડ છે ને ખાલી થઈ ગયા છે. કુંડનું સમારકામ હાલે છે એટલે છે ને કુંડને પાણીની છે ને બધું બહાર કાઢી નાખ્યું છે. એટલે થોડુંક પાણી છે તો આપણે તેનું દર્શન કરી લઈશું. તત્પોદક કુંડ છે, જે ગરમ પાણીના કુંડ છે. જો આ જે પાણી તમે જોઈ રહ્યા છો તે ગરમ પાણી છે. એવું કહેવાય છે કે આ પાણીથી સ્નાન કરવાથી છે ને ચામડીના રોગ મટી જાય છે. આપણે કુંડના દર્શન કરી લીધા છે. હવે આપણે મંદિર તરફ જઈશું. આપણે તુલસી ગેટ આવી ગયા છીએ, જે આ મંદિરનો પ્રવેશ દ્વાર છે.
અહીંયા કાર્યાલય છે જે તમે જોઈ શકો છો. જો આ મંદિરની વિશાળ જગ્યા છે. અહીંયા પીવાનું પાણી છે. જય શ્યામ મંદિરનો ગેટ તમે જોઈ શકો છો, શ્યામ સુંદર ગેટ. અને આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે, તેને આપણે દર્શન કરવા જવાના છીએ. જો મિત્રો, અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલા માટે તમે અહીંયા બહારથી કાળિયા ઠાકરના દર્શન કરી શકો છો. થોડુંક હું ઝૂમ કરી નાખું છું એટલે તમને દર્શન થઈ જાય. જો, જય કાળિયા ઠાકર. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને જંગલની વસોવસ આવેલું છે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર. જો જો અહીંયા રહેવા માટેની સુવિધા પણ છે. મિત્રો, આપણે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે રૂકમણી માતાજી, જે કૃષ્ણ ભગવાન સાથે ઝઘડો કરીને લોટનો પીંડો હાથમાં લઈને જે ડુંગર માથે ચડી ગયા હતા, ત્યાં આપણે રૂકમણી માતાજીના દર્શન કરવા જવાના છે. હો હરણિયા ક્યાં છે? ન્યા જોઈ જોવા છે. હે, ચાલો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે અને હીરુબેન આપણને હરણિયા દેખાડશે, તો આપણે હરણ જોઈશું. જુઓ અહીંયા નીચે જો તમને હરણ દેખાશે. જોરા ત્યાં હરણ છે અને હવે આપણે માથે જવાનું છે. જો ખૂબ જ સુંદર મજાનો ડુંગર છે અને ત્યાં રૂકમણી માતાજી છે ને હાથમાં રોટલો ઘડતા ઘડતા શ્રી કૃષ્ણ ભગવાન સાથે ઝઘડો કરીને ડુંગર માથે ચડી ગયા છે, જે કહેવાય છે કે હજી સુધી ઉતર્યા નથી. ડુંગર ચડ્યું છે એટલે થોડાક પગથિયા ચડ્યું છે એટલે થોડોક હાફ લાગે છે. અહીંયાથી તમને જો પાછળ નીચેનું દ્રશ્ય દેખાય છે. બધાને એકલા ચડવાનું, મારી હારે હીરુબેન હોય છે એટલે એને તેડીને ચડવાનું હોય છે. કા હીરવા? જો આપણે કેટલા અધર આવી ગયા છે. જો જો મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર હાવ નાનું દેખાવા મળ્યું છે અને ફરતા ડુંગરો અને જાડી ઝાકરા છે.
હા, હું તાલથી ખાવ.
મમ્મી.
શું જાય શું જાય તે ઊભી રે. જો મિત્રો, અડધો ડુંગરો ચડ્યા છે આપણે અને ઘણું ખરું જંગલ દેખાવા મળ્યું છે આપણને. આપણે આખો ડુંગરો ચડશું, આખું જંગલ દેખાશે. જો મિત્રો, રૂકમણી માતાજીનું મંદિર આવી ગયું છે. આપણે ત્યાં પગ આવી ગયા છે. જો થાકી ગઈ
થાકી ગયા
હું, આપી ગયો હું યાર. અહીંથી તમને છે ને જંગલનું મસ્ત લોકેશન દેખાશે.
કેટલા પાણી
થાક લાગી ગયો છે. તો ફાઇનલી આપણે રૂકમણી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. અહીંયા બૂટ ચપ્પલ કાઢી નાખશું, પછી દર્શન કરવા જઈશું. જો રૂકમણી માતાજીના હાથમાં લોટનો પીંડો છે
અહીંયા નહીં સીતા તોડે જઈ.
અને અહીંથી તમને છે ને ડુંગર ઉપરથી આખું જંગલ બતાવશે. જો થોડાક સમય હમણાં સૂરજ દાદા પણ હાથમાં જશે, કારણ કે ડુંગરના આડા આવી જાય એટલે અંધારું થવા મળે. જો એકદમ ઘાટું જંગલ તમને બતાવે છે. જો મિત્રો, જંગલ તમે જોઈ શકો છો, ઘનઘોર જંગલ, ઝાડી ઝાંખરા, અને આમાં હિંસક પ્રાણીઓ હોઈ શકે છે. આપણે રસ્તામાં મોર જોયા હતા, હરણ જોયા, વાંદરા જોયા. એવું હતું કે અહીંયા વાંદર દેખાશે, પણ અહીંયા વાંદરા નથી અત્યારે. એ પહેલાં એકવાર આવ્યો હતો ત્યારે બહુ વાંદરા હતા. અત્યારે એકલું જંગલ છે અને સૂકું જંગલ છે, કારણ કે ઉનાળો હાલે છે એટલા માટે છે ને આખું વન સુકાઈ ગયું હોય ને એવું લાગે છે. તો મિત્રો, આપણે રૂકમણી માતાજીના દર્શન કર્યા, ખૂબ જ મજા આવી ગઈ. અને હવે આપણે જવાનું છે નીચે. જો સૂરજ દાદા પણ આથમવામાં છે. જો ડુંગરા આડા આવવા મળ્યા છે થોડા થોડા. જો અને શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર પણ એકદમ દેખાય છે. જો
તરસ લાગી ગઈ છે હવે,
તરસ લાગી છે, આપણે નીચે જઈને હવે પાણી પીવાનું જ છે.
ગળું સુકાઈ ગયું હવે.
છે પાણી પીવું તમારી પાસે?
એટલે તો તો કામ થઈ ગયું ભગવાન તમે.
અમે ભગવાન નથી, ભગવાન મારા મંદિરમાં બેઠા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
છત લઈ જાવ ગાંધી ગીરમાં હો રે મારા હીર.
એટલી મોજમાં આવી ગઈ ને ગીત ગાવા મળી છે.
હજી પાણીનું નામ લીધું ને એ કેને કીધું કે તરસ લાગી છે, કે હા મારા ઓલા ભાઈઓ મળ્યા એ કે અમારી પાસે પાણી છે, પાણી પીવાઈ ગયું.
બધા વાટે ઊભા છે.
<laughs> નીચે તો બધા અમારી વાટે ઊભા છે, જો કે નીચે પગી ગયા છે બધા, અમે પાછળ રહી ગયા છીએ વિડીયો શૂટિંગ કરવા માટે. ખૂબ જ આનંદ આવે છે, ખૂબ જ મજા આવે છે. એમાંય તુલસી શ્યામ આવે છે એટલે તો ઓર મજા આવે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં. જો અહીંયા કૃષ્ણ ભગવાનનું મંદિર કેવું મસ્ત દેખાય છે. જો ચાલ ફરતું જંગલ છે, આમ તમે જોતા જ રહો, અહીંથી જવાનું મન ન થાય.
રાડ નાખી નાખે મને.
હા, હીરવા હાથ કરે છે ઠેઠ નીચેથી અહીંયા સંભળાય છે.
ઉતરા મજા આવે, ચડવા આમ થોડું થોડું થાય કા
ચડતી વખતે થાકી જાય પગથિયા ચડવામાં, ઉતરવામાં તો હબ ઉતરી જવાય.
થાકી જાય.
હું જુનાગઢ ચાર વખત ગયો અને ત્રણ વખત ઠેઠ દત્તાત્રેય દત્તાત્રેય સુધી ડુંગરો ચડ્યો, પણ થાક્યો નથી. પણ આજ મને છે ને થોડોક થાકડો લાગ્યો. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને હવે આપણે જઈએ છીએ અહીંથી દ્રોણેશ્વર મહાદેવ, જ્યાં આપણે નાઇટ રહેવાની છે, બરોબર ને? અને ત્યાં છે ને મસ્ત રસોઈ બનાવવાની છે રાત્રે, અને ખૂબ જ મજા આવી જવાની છે.
ગયા છે.
હરણ છે, હરણ. ચાલો મિત્રો, અત્યારે હવે અહીંથી આપણે રવાના થઈ જઈએ છીએ. કૃષ્ણ ભગવાનના દર્શન થઈ ગયા છે, રૂકમણી માતાજીના પણ દર્શન થઈ ગયા છે. જેઓ કૃષ્ણ ભગવાન સાથે લડાઈ કરીને, ઝઘડો કરીને, લોટનો પીંડો લઈને જે ડુંગર માથે ચડી ગયા હતા, ત્યાંના ત્યાં મંદિરના દર્શન કરી લીધા. અને હવે આપણે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવ, જ્યાં દ્રોણ ગુરુએ સ્થાપના કરેલી છે દ્રોણેશ્વર મહાદેવની, ત્યાં આપણે જવાનું છે. તો આ વિડીયો આપણે અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ,
શું છે આ પણ હંગણી
બરોબર? ફરી મળીશું નવા વિડીયોમાં દ્રોણેશ્વર મહાદેવ.
કેમ નથી જગ્યા?
આપણે ઘણા બધા ધામ લેવાના છે, એટલે છે ને કટકે કટકે આપણે વિડીયો નાખવા પડશે, કારણ કે એક વિડીયોમાં બધો સમાવેશ થાય નહીં.
હા, તમે જાતો અંદર.
એટલે નવા વિડીયોમાં આપણે મળીશું.